નવસારીના વાસી બોરસી ખાતે 44 કરોડથી વધુ વિકાસના કામોનું લોકાર્પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા કરાયું હતું. પીએમ મિત્રા પાર્કનું ખાતમુહૂર્ત કરી ટેક્સટાઇલ સેક્ટરનું મહત્વનું હબ બનશે. ટેક્સટાઇલ ઉદ્યોગની આખી સાંકળ પીએમ મિત્રા પાર્કમાં બનશે, જેમાં હજારો શ્રમિકોને નવી રોજગારી મળશે. નવસારીના વાસી બોરસી ખાતે પીએમ મિત્રા પાર્કનું ગઈકાલે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે 44 કરોડથી વધુ વિકાસના કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યું હતું. વિકાસના કામોની ભેજને લઈ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કોંગ્રેસ સામે પ્રહારો કર્યા હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જણાવ્યું હતું કે દશકો સુધી કોંગ્રેસ 44 ગુજરાત અને ભારત પર શાસન કર્યું, પરંતુ ભારતનો વિકાસ થયો નહોતો. કોંગ્રેસના સમયકાળ દરમિયાન ભારત દેશનો ઇકોનોમીમાં 11મો ક્રમ આવતો હતો. 10મા સુધી હા કોંગ્રેસ રાજ કર્યા, તેમ છતાં ઇકોનોમીમાં કોઈ પણ ફેરફાર થયો નહોતો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પીએમ મિત્રા પાર્કનું ખાતમુહૂર્ત કરતા જણાવ્યું હતું કે સુરતની નજીક જ ટેક્સટાઇલનો હબ એવું પીએમ મિત્રા પાર્ક બનાવવાથી હજારો શ્રમિકોને રોજગારી મળશે, તેમજ ટેક્સટાઇલને લગતી પૂરી સાંકળ મિત્રા પાર્કમાં જોવા મળશે. વડાપ્રધાને જણાવ્યું હતું કે મોદી કી ગેરંટી અંતર્ગત તમામ ગેરંટીઓ મોદીએ પૂર્ણ કરી છે, ત્યારે આ પીએમ મિત્ર પાર્કમાં શ્રમિકો માટે પ્રવાસ, વેરહાઉસ, લોજિસ્ટિક પાર્ક, સ્વાસ્થ્ય સુવિધા, ટ્રેનિંગ સેન્ટર સહિત સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવશે. એ મિત્રા પાર્કમાં 3000 કરોડનું રોકાણ થશે. સાથે સાથે એ પણ જણાવ્યું હતું કે હવેથી દુનિયામાં સુરતના હીરા અને નવસારીનું પરિધાન સમગ્ર જગ્યાએ વખણાશે. અન્ય વિકાસના કામોનું લોકાર્પણ કરતા જણાવ્યું હતું કે કોંગ્રેસના રાજમાં અગાઉ વીજળી પૂરી મળતી નહોતી, એ હવેથી 24 કલાક મળતી થઈ છે. પહેલા લોકો મને જમવાના સમયે વીજળી આપવાનું કહી આજીજી કરતા હતા, જો કે હવેથી તમામને 24 કલાક વીજળી મળતા લોકો ખુશખુશાલ થઈ ગયા છે. હવેથી 300 યુનિટ વીજળી ફ્રી મેળવવા માટે સોલાર પેનલ લગાવી વીજળીની બચત કરો. 300 યુનિટ ઉપરની બચાવેલી વીજળી સરકાર તમારી પાસેથી લઈ લેશે.
साथियों, आज एक प्रकार से सूरत सिल्क सिटी का विस्तार नवसारी तक हो रहा। आज इस सेक्टर में दुनिया के सबसे बड़े उत्पादकों और निर्यातकों को भारत टक्कर देने लगा है और इसमें गुजरात की टेक्सटाइल इंडस्ट्री का बहुत बड़ा योगदान है। बीते वर्षों में सूरत के कपड़े की अपनी एक अच्छी पहचान बन गई है। यहां जब ये पीएम मित्र पार्क तैयार हो जाएगा, तो इस पूरे क्षेत्र की तस्वीर बदल जाएगी। इस पार्क के निर्माण में ही 3000 करोड़ रुपए का निवेश होगा। यहां पर कताई, बुनाई, जिनिंग, गारमेंट, टेक्निकल टेक्सटाइल और टेक्सटाइल मशीनरी, ऐसे हर काम के लिए वैल्यू चेन का इकोसिस्टम बनेगा। यानी ऐसे हजारों कारीगर, श्रमिक यहां पर काम कर पाएंगे। इसी पार्क में मजदूरों के लिए आवास, लॉजिस्टिक्स पार्क, वेयरहाउसिंग, स्वास्थ्य सुविधाएं, ट्रेनिंग और स्किल डेवलपमेंट की सुविधा भी होगी।
Ashok Jirawala, Federation of Gujarat Weaver Association President. આજે અમને અનેરો ઉત્સાહ છે, કારણ કે વડાપ્રધાનશ્રીએ આજે એક જગ્યા ઉપર ભારત જોડવાની વાત કરી છે. પીએમ મિત્રા પાર્કને લઈને 26 રાજ્યોના લોકો અહીંયા રોજગારી મેળવવાના છે. એક બાજુ લોકો ભારત જોડો યાત્રા કરી રહ્યા છે, ત્યારે ભારતને જોડવાનું કામ પીએમ સાહેબે આજે જ સુરતની અંદર વાસી બોરસીમાં કરી દીધું છે. અમને અનેરો આનંદ છે અને 40,000થી વધારે કરોડનું અહીંયા રોકાણ થવા જઈ રહ્યું છે. મોડર્નાઇઝેશન ટેકનોલોજી અપગ્રેડ થવાનું છે, 20%થી વધારે ગ્રોથ થવાનો છે અને હું માનું છું ત્યારે અત્યારે 4.5 કરોડ મીટર કપડું બની રહ્યું છે, 5.5થી 6.5 કરોડ મીટર કપડું બનવાનું છે અને 2 લાખથી વધારે લોકોને રોજગારી મળવાની છે. સુરતની અંદર 20 લાખ લોકોને રોજગારી મળતી હતી, એની અંદર વધારે વધારે મોટી સંખ્યામાં રોજગારી મળવાની છે. તમામ રાજ્યોના લોકો એ રોજગારી મેળવવાના છે. ત્યારે મોડર્નાઇઝેશન ટેકનોલોજી અપગ્રેડ થવાનું છે અને આ સુરતનું મિત્રા પાર્ક આખા દેશમાં નંબર 1 બનવાનું છે, કારણ કે રોડ અને એર કનેક્ટિવિટી બંને આજુબાજુમાં છે, એટલે એક્સપોર્ટના દ્વાર પણ ખુલવાના છે. ત્યારે 5 ટ્રિલિયન ઇકોનોમી માટે નરેન્દ્ર મોદી સાહેબનું જે પીએમ સાહેબનું સપનું છે એ સાકાર થવા જઈ રહ્યું છે.
Deepak Vasava, S24 news, Navsari.